પંચમહાલ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે ઉમેદવારી ફોર્મ ભરવાનું તેજ. શહેરા તાલુકાના અનેક ગામોમાંથી ઉમેદવારોએ ભર્યું ફોર્મ. પંચમહાલ જિલ્લામાં આગામી 22 જૂનના રોજ યોજાનારી 155 સામાન્ય તથા 111 પેટા મળીને કુલ 266 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે હાલ ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઉમેદવારીના ચોથા દિવસે શહેરા તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરી ખાતે ખાસ ઘસારો જોવા મળ્યો હતો. શહેરા તાલુકાની 42 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણીઓ યોજાનાર છે. આજે મંગલપુર, ગુણેલી, ચોપડા ખુર્દ તથા નાંદરવા સહિતના ગ્રામ પંચાયત વિસ્તારમાંથી સરપંચ અને સભ્યપદ માટે ઉમેદવારી નોંધાવવા માટે અનેક ઉમેદવારો તેમના સમર્થકો સાથે વાતે ગાતે વાહન કાફલા સાથે પહોંચ્યા હતા અને ઉમેદવારો ચૂંટણી અધિકારીઓ સમક્ષ ફોર્મ ભરીને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પાછલા 2 વર્ષથી વહીવટદાર શાસન હેઠળ ચાલી રહેલી ગ્રામ પંચાયતોમાં હવે લોકશાહી શક્તિએ ચહલપહલ શરૂ કરી છે. ચૂંટણી જાહેર થતાં જ ગામડાઓમાં રાજકીય ગરમાવો વધ્યો છે. આજે પણ વિવિધ જિલ્લા તાલુકાઓમાં ફોર્મ ભરવા ઉમટેલા ઉમેદવારો અને તેમની સાથે આવેલા સમર્થકોના નારાબાજી, રોષ અને ઉત્સાહભેર માહોલ જોઈ શકાતો હતો. ફોર્મ ભરવાની અંતિમ તારીખ 9 જૂન હોવાથી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. પરિણામે શુક્રવાર તથા છેલ્લા દિવસ સોમવારના રોજ વધુ મોટો ઘસારો રહે તેવી શક્યતા છે. તેમ છતાં કેટલાક ગ્રામ પંચાયતોમાં સમરસ યોજનાના પગલે સરપંચ અને સભ્યપદ માટે પદે પદે સંમતિની ઉમેદવારો સામે આવી રહ્યા છે, તો અમુક જગ્યાએ ઉમેદવારો બિનહરીફ થવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે.